સુપ્રસિદ્ધ yatradham ડાકોરમાં tulasivivah રંગે ચંગે ઉજવાયો હતો. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ભગવાનના વિવાહના લગ્ન ગીતો તેમજ મહિલાઓ તેમજ યુવતીઓ ગરબે ઘૂમ્યા. મંદિરને ઝળહળતી રોશનીથી ભવ્ય રીતે સજાવવામાં આવ્યું હતું, જ્યારે નજારો માણવા માટે ગુજરાત તેમજ દેશ વિદેશમાંથી ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં ઉમટ્યા હતા. કાળિયા ઠાકોર શાલિગ્રામ સ્વરૂપે તુલસી માતાની પાસે વિવાહ સંપન્ન કર્યો હતો. મંદિરમાં નવ કુંજોમાં અલગ અલગ રીતે કાળિયા ઠાકોર સોનાના લાલજી સ્વરૂપે બિરાજી તુલસી માતા સાથે લગ્ન કર્યા હતા. રણછોડજી મંદિરમાં ભગવાનના લગ્ન થયા હતા, ત્યારે ઢોલ નગારા સાથે વરઘોડો નીકળી અને સાથે સાથે લાખો રૂપિયાનું દારૂખાનું ફોડાયું. અશ્વ તેમજ પાલખી મેના સાથે જાહો જલાલીથી રાજા રણછોડનું લગ્ન શાલિગ્રામ સ્વરૂપે સોનાના લાલજી બની તુલસી સાથે લગ્ન સંપન્ન કર્યા હતા.
બસ આજે તુલસી વિવાહ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. સૌ ભાવિક ભક્તો ખૂબ આનંદથી ઠાકોરજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. મંદિરમાં નવ કુંજો છે અને સવારી ઠાકોરજીની વરઘોડો સમયસર નીકળી સમયસર મંદિર પરત આવી રહ્યો છે અને હવે કુંજોમાં આમનો તુલસી વિવાહના લગ્ન થઈ રહ્યા છે અને સૌ આનંદ માણી રહ્યા છે. વ્યવસ્થા બધી ભગવાને બરોબર વ્યવસ્થા ગોઠવી છે. સૌ ભાવિક ભક્તોને સરસ દર્શન થાય છે અને આનંદથી ઉલ્લાસથી સૌ ભાવિક ભક્તો ઝૂમી ઉઠ્યા છે.